ગાંધીનગર ખાતે ભાગીદારી પેઢી સમૃદ્ધિ કોર્પોરેશનના બે હજાર પાંચસો કરોડના જમીન કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તત્કાલીન city survey superintendent કેડી ગામિત, એડી પટેલ અને સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે આ મામલે જમીન માલિક આઝાદ રામોલિયાએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ મામલામાં પ્રેસ કોન્ફરન્સ યોજી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના ડીઆઈજીએ વિગતવાર માહિતી આપી.
અ, સદર ગુનાના અરજદાર આઝાદ રામોલ રામોલિયા દ્વારા એમના જમીનમાં અ, ખોટા પ્રોપર્ટી કાર્ડ બની ગયાની એક ફરિયાદ સુરત અ, ઝોન સીઆઈડી ક્રાઇમ અ, ખાતે દાખલ કરાવેલ છે. એમાં અ, સુરત સિટી સર્વેના તાત્કાલિક તીન અધિકારી તેમજ અ, સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદાર એમના નામ આવેલા છે. પ્રિલિમિનરી તપાસ સી અમદાવાદ ઝોન ખાતે થયેલી હતી અને આગળની તપાસ પીઆઈ સંઘાની કરી રહ્યા છે અને અ, આજે જ ઓર્ડર થયું છે કે એને તપાસ અ, સુરત એકમના ડીવાયએસપી કેપ્ટન સાહેબ સંભાળનાર છે. અ, આઝાદ રામોલિયા નામનો એક વ્યક્તિ છે, એમની એક જમીન ડુમસ ખાતે આવેલી હતી. એ ડુમસ ખાતે જમીન અ, એને થયા વિના એમના પ્રોપર્ટી કાર્ડ બની ગયા હતા અને સાયલેન્ટ ઝોન નામની સોસાયટી ત્યાં બની ગઈ હતી અને કઈ અરજી ન કરતા એને થયા વિના એ પ્રોપર્ટી કાર્ડ બની ગયા, એના માટે જે ફોર્જરી થઈ હતી એના માટે એ ગુનો દાખલ થયેલ છે અને એની તપાસ ચાલુ છે.